નમસ્કાર મિત્રો, હું છું Dilip Gadhvi, advocate, Gujarat high court. આજે સ્પેશિયલી લાઈવ એટલા માટે થયો છું, આજે ગત બે ત્રણ દિવસની અંદર જ મારી youtube ચેનલના ચાર હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને એક ખુશી તમારા લોકો સાથે શેર કરવા માગું છું કે ભાઈ, we we had started a long back. આપણો એમ એવો હતો કે ભાઈ, આપણે ગુજરાતના ખૂણે ખૂણે જે કાયદાનું જ્ઞાન છે એ સરળ ભાષાની અંદર પહોંચાડી શકીએ અને એની અંદર આપણને કંઈક અંશે સફળતા મળી રહી છે, જેથી કરીને આપણને એક વધુ આનંદ થાય છે. અને જ્યારે આપણે જોઈએ છીએ કે લોકો આપણું જે કામ છે એને લાઈક કરી રહ્યા છે, સરાહી રહ્યા છે અને આપણા એક નાનકડા પ્રયાસથી કોઈ વ્યક્તિના જીવનની અંદર આપણે ચેન્જ લાવી શક્યા છીએ અથવા તો આપણે લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો first of all, thank you very much. આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપ લોકોએ સપોર્ટ કર્યો અને આજે ચેનલના જે છે એ ચાર હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને આવનારા ભવિષ્યની અંદર આપણે વધુ લોકો સુધી કાયદાનું જે જ્ઞાન છે એ સરળ ભાષાની અંદર પહોંચાડીશું. ગુજરાતના ખૂણા ખૂણા સુધી જે માણસો છે એમને કાયદો શું છે, કઈ વસ્તુના રિલેટેડ કયો કાયદો છે, એનાથી આપણે અવગત કરવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, once again thank you very much, keep supporting. અને જે લોકોએ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એ સબસ્ક્રાઈબ કરી લે. જય હિન્દ, જય ભારત.